નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો જણાવી છે કે પચાસ યાત્રીઓ સાથે વિમાન ગુમ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો રશિયામાં પચાસ યાત્રીઓ સાથેનું વિમાન ગુમ થયું છે. મળતી વિગતો વાત કરીએ તો રશિયાનું સુદૂર પૂર્વ ક્ષેત્રના લગભગ પચાસ લોકોને લઈ ઉડાન ભરેલું એન ચોવીસ યાત્રી વિમાન ત્યારે ગુમ થઈ ગયું છે. સાઇબેરિયન અંગારા એરલાઇન્સ દ્વારા ત્યારે મિત્રો આ સંચાલિત આ વિમાન વધુ વાત કરીએ તો અનુ ક્ષેત્રના ત્યારે ટાટાડાન ત્યારે કબાન તરફ જઈ રહ્યું હતું અને ત્યારે ચીની સરહદ નજીક રડારમાંથી અચાનક ગાયબ થઈ ગયું હતું. વધુ વાત કરીએ તો વિમાનમાં તેતાલીસ યાત્રીઓ, જેમાં પાંચ બાળકો અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. તપાસ સ્વરૂપ છે પણ ખરાબ હવામાન અને દુર્ગમતા પડકારરૂપ છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.